નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરાના સલાટવાડા વિસ્તારમાં બુધવારે ધોધમાર વરસાદમાં મકાન ધરાશાયી થતા અફરાતફરી મચી જવા પામી હતી. વડોદરા ફાયર બ્રિગેડના લાશ્કરો દ્વારા મોડી રાત સુધી વૃદ્ધને કાટમાળ નીચેથી બહાર કાઢવાની કવાયત હાથ ધરાઈ હતી. સલાટવાડા વિસ્તારમાં રહેતા બે પરિવારોના સાત લોકોના રેસ્ક્યુ પણ કરવામાં આવ્યા હતા. સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર મકાનમાં બે પરિવાર વસવાટ કરતા હતા અને એમાં ગણેશભાઈ નામના વૃદ્ધ એ કાટમાળ નીચે દબાયા હોવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી હતી. અન્ય સભ્યોને ફાયર બ્રિગેડના લાશ્કરો દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. ત્યારે વડોદરા ફાયર બ્રિગેડ દ્વારા જેસીબીની મદદથી કાટમાળ ખસેડીને વૃદ્ધને બહાર કાઢવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. આ બનાવની જાણ થતાં જ પોલીસ અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. અત્રે નોંધનીય છે કે વડોદરા મહાનગરપાલિકા દ્વારા ગત વર્ષે જ આ મકાનને ઉતારી લેવા માટે નોટિસ આપવામાં આવી હતી, પરંતુ વર્ષો જૂના મકાનમાં બે પરિવારો રહેતા હતા અને એમણે આ મકાનને ખાલી ન કરતા ગતરોજ દુર્ઘટના સર્જાઈ હતી. કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.